માગે.
હા, એને કહી દો કે કોઈ રાજગોર છે કે રખડુ બ્રાહ્મણ છે?
હા પંડિતજી.
હા પ્રધાનજી.
તમે રાજગોર હો કે રખડતા પંડિત છો?
હે, રાજગોર છો.
રાજગોર?
હા.
અરે મહારાજ, એ રાજગોર.
તો આવવા દ્યો અંદર.
એ આવતા રહ્યો.
ઠીક છે પ્રધાનજી. જય હો મહારાજની જય હો.
અરે પંડિતના શરણોમાં પઢિયારના નમસ્કાર. અરે પંડિતજી.
હા મહારાજ.
અહીંયા સુધી આવવાનું કારણ?
અરે મહારાજ, હું આવું છું પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા તો શ્રીફળ લઈને આવ્યો છું. તમારા શ્રીફળ સ્વીકારવાનું છે.
અરે પંડિતજી, પોકરણગઢના રાજા અજમલ સાથે, અરે પોકરણગઢના રાજા અજમલ સાથે અમારે 20-20 વર્ષથી વેર ચાલે છે અને 22 વર્ષથી તો અબોલા છે. એ નારિયેળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. જાઓ, જે રસ્તે આવ્યા હોય એ રસ્તે ચાલ્યા જાઓ.
અરે મહારાજ, આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો બ્રાહ્મણ આત્મહત્યા કરી મરી જાય, તમને બ્રહ્મહત્યાનો પાપ લાગશે.
ઠીક છે પંડિતજી, મારા પુત્ર પ્રતાપને બોલાવો અને એની હું મરજી છે. પ્રધાનજી.
જય મહારાજ.
આપણો પુત્ર પ્રતાપને બોલાવો.
ઠીક છે મહારાજ. આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
આજે ઘેરે પટાડે અંગે મારા પેલા યા પછી હોરી તલવાર, યા પછી હોરી તલવાર, એ ઘેરે પટાડે અંગે મારા પેલા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. યા હોય મેરા નાથ, યા હોય મેરા નાથ, કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે.
હોય મેરા નામ, હોય મેરા નામ, પિંગલ ગઢ ઉતરાજવે. યાદી પ્રધાન બોલાવે મત પ્યારી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે મત પ્યારી રે. કેમ પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બાપુ બોલાવે હે.
અરે પિતાશ્રી, પુત્ર પ્રતાપને બોલશે તમને. અરે પિતાશ્રી, અત્યારે રાતની અંદર બોલાવવાનું કારણ?
અરે પુત્ર પ્રતાપ, પોકરણગઢથી શ્રીફળ આવ્યું છે, એ શ્રીફળ આપણે સ્વીકારવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલ, તેમની સાથે આપણે 20 20 વર્ષથી વેર ચાલે છે અને 22 વર્ષથી અબોલા છે. માટે પંડિતને કહી દો, જે રસ્તે આવ્યો હોય એ રસ્તે ચાલતા થઈ જાય, નહીંતર આનું પરિણામ સારું નહીં આવે.
અરે પુત્ર પ્રતાપ, હું પણ જાણું છું, જો આ શ્રીફળ આપણે નહીં સ્વીકારી તો પોકરણગઢના રાજા અજમલને થશે કે પઢિયાર અમારાથી ડરી ગયા, એટલા માટે આ શ્રીફળ ન સ્વીકાર્યું. એટલે આ ના શ્રીફળ તો સ્વીકારવું જ પડશે.
નહીં પિતાશ્રી, જેવી આપની આજ્ઞા.
અરે પંડિતજી,
હા મહારાજ.
આ શ્રીફળ પુત્ર પ્રતાપને ઝીલાવી દો.
ભલે.